વહાલા હરિભક્તો, આજના સ્વામીશ્રીના દર્શન. અમારી આ Jigar Studio ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ.
આજનો દિવસ એ આપણે માટે બહુ ધન્ય ભાગ્યનો છે. પૂર્ણ પુરુષોત્તમ સર્વાવતારી શ્રીજી મહારાજ આ પૃથ્વી પર પોતાનું ધામ અને મુક્ત લઈને આ પૃથ્વી પર પધાર્યા અને એમનો આજે પ્રગટ થયા એ દિવસે આજનો આ દિવસ છે, જન્મદિવસ, એનો પ્રાગટ્ય દિવસ. તે દિવસ આપણે ઉજવીએ છીએ. મહારાજ આ પૃથ્વી ઉપર અનેક જીવના કલ્યાણ માટે પધાર્યા અને એમને આજે આપણે અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન આપ્યું છે.
શ્રીજી મહારાજે કેટલી દયા કરી, અપાર. આપણે એક કલ્પ એટલે 8 અબજ 64 કરોડ વર્ષ, 8 અબજ 64 કરોડ એવા અનંત કલ્પ વીત્યા. એવા
કૌશલ દેશે પ્રગટ થયા અને નામ રૂડું સહજાનંદ, અનેક જીવોને પાવન કીધા. હે સહેજે સહેજે આપે આનંદ અને શોભા શ્રી ઘનશ્યામની અને રસના કહી નવ જાય, રૂપ જોઈ રંગ છેલનું, હે જોને નેણા તૃપ્ત ન થાય.
क्या आपको मालूम है कि स्वयं अवतारी विभूति होते हुए भी भगवान श्री स्वामीनारायण ने समाज के साथ रहकर समाज के दुखों को दूर करने के लिए अनगिनत लोक सेवाएं की थी? वह 18वीं और 19वीं शताब्दी का समय था जब कई माँ बाप दहेज के डर से अपनी नवजात पुत्री को दूध में डुबोकर मार डालते थे। इस कुप्रथा का नाश करने में सती प्रथा, बलि प्रथा, अंधविश्वास, व्यसन आदि अनेक सामाजिक दूषणों के विरुद्ध भगवान श्री स्वामीनारायण ने एक महान शांत क्रांति की थी। उन्होंने कुएं, वाव, तालाब का निर्माण करवाया, सदाव्रत से लाखों लोगों को भोजन दिया, स्त्री शिक्षा और सशक्तिकरण से महिला उत्कर्ष किया। उनके द्वारा प्रारंभ हुई ऐसी अनेक समाज सेवाओं का यज्ञ आज भी गतिमान है। BAPS Swaminarayan संस्था के माध्यम से प्रमुख स्वामी महाराज एवं महंत स्वामी महाराज ने ऐसी अनेकों निस्वार्थ समाज सेवा के प्रकल्प दिन रात गतिमान रखे हैं। ऐसी निस्वार्थ सेवा भावना के प्रेरक भगवान श्री स्वामीनारायण को उनके 244वें प्राकट्य दिवस पर कोटि कोटि वंदन।
ગમે ત્યાં પ્રસંગ કદાચ બને, પણ સંપ અને સંગઠન તૂટવા ના જોઈએ. સંપ અને સંગઠન તૂટવા ના જોઈએ.
આપને યાદ કરવા શ્રુતિના પાઠ છે, આપને યાદ કરવા શ્રુતિના પાઠ છે, આપને પ્રેમ કરવો, આપને પ્રેમ કરવો, સાધના તમામ છે, આપને યાદ કરવા.
Satsang is growing day by day, and I always have a deep desire to personally meet each and every one of you multiple times. But my health and age do not allow this. However, remember that I will always be with you.
બાપ સંસ્થાના જ્ઞાનવત્સલ્ય સ્વામીએ બાળકોના વધુ પડતા મોબાઈલના ઉપયોગ વિશે શું કહ્યું, સાંભળો.
અત્યારે ઘણી વખત બાળકોને બહુ નાની ઉંમરે આ માતા પિતા મોબાઈલ હાથમાં રમવા માટે આપી દેતા હોય છે. એટલે એમાં તો ઘણી વખત માતા પિતાને પોતાને પડી ટીવી શો કંઈક જોવો હોય, ઓટીટી ઉપર કંઈક જોવું હોય, એનો ટાઈમ ક્લેશ થતો હોય, એ વખતે વળી બાળક કંઈક ડિમાન્ડ કરે, એને ટાઈમ આપવો પડે એવું હોય, એ મોબાઈલ પકડાવી દે. પણ એ બહુ ડેન્જરસ છે. માતા પિતા ઘણી વખત ગર્વ લે છે કે અમારો 5 વર્ષનો બાળક છે, 10 એપ ઓપરેટ કરે છે. It is not smartness, એટલે કે એ સ્માર્ટનેસ નથી, પણ એ તમારા પેરેન્ટિંગની ખામી છે. તમે એમ કેમ નથી કહી શકતા કે અમારો 5 વર્ષનો બાળક પુસ્તક જોવે તરત ખોલીને પાનું વાંચવાનું એને મન થઈ જાય છે, એવું કેમ તમે નથી બોલી શકતા? એટલે મોબાઈલ એડિક્શન એ બહુ વધતું ગયું છે. એના લીધે ટીનેજર્સ અને યંગસ્ટર્સમાં ઘણા બધા ડિજિટલ ડિઝીઝીસ એ પણ આવ્યા છે. એન્ઝાયટી જેવા, ટેક્સ્ટાફેનિયા, ફોમો, આ બધા બહુ ડિજિટલ ડિઝીઝ આ જેને લોકોને રિહેબિલિટેશન પ્રોગ્રામમાં મૂકવા પડે. તે છોડવા માટે એક તો માતા પિતાનો સહવાસ, માતા પિતાની હૂંફ, માતા પિતાનો પ્રેમ, માતા પિતાનો સમય, સારા પુસ્તકો વાંચનની ટેવ પડાવવી, નાનપણથી બાળકોને આઉટડોર ગેમ્સ રમવા માટે લઈ જવું.
નમસ્કાર મિત્રો. એક યુવકે એવું સાંભળ્યું કે જંગલમાં રહેતા એક સંન્યાસી પાસે ઈચ્છા કુંભ છે, ઈચ્છા પૂરી કરે એવો કુંભ. યુવાન તો સીધો જંગલમાં પહોંચ્યો, સંન્યાસીની સેવા કરી, સંન્યાસી રાજી થયા. સંન્યાસીએ કંઈ માગવાનું કહ્યું એટલે યુવાને કહ્યું, મને ઈચ્છા કુંભ આપો. પેલા સંન્યાસી કે, જો ભાઈ, મારી પાસે ઈચ્છા કુંભ પણ છે અને ઈચ્છા કુંભ બનાવવાની વિદ્યા પણ છે, બોલ બેમાંથી તને શું આપું? પેલો યુવાન વિચારે કે ઈચ્છા કુંભ બનાવવાની વિદ્યા શીખવું, પછી ઈચ્છા કુંભ બનાવવું, એને બદલે સીધો જ ઈચ્છા કુંભ માંગી લો. એણે કહ્યું, મને ઈચ્છા કુંભ આપો. સંન્યાસીએ ઈચ્છા કુંભ આપ્યો. એને વસ્તુઓ માંગી, માંગેલી વસ્તુ મળી, ખૂબ રાજી થયો. નાચતો નાચતો ગાતો ગાતો માથે ઈચ્છા કુંભ લઈ અને જંગલમાંથી પસાર થતો હતો. ઈચ્છા કુંભ પડ્યો, ફૂટી ગયો. ફરીથી જંગલમાં આવીને જોયું ત્યાં સંન્યાસી નહોતા. મિત્રો, ઘણી વખત આપણે પણ આપણા સંતાનોને વારસામાં સંપત્તિ પેદા કરવાની ક્ષમતા આપવાને બદલે સંપત્તિ જ આપી દઈએ છીએ અને પછી ક્યારેક એ નાચતા નાચતા અને કૂદતા કૂદતા એ સંપત્તિ ગુમાવી દે છે. ખરેખર સંતાનોને સંપત્તિ નહીં, સંપત્તિ પેદા કરવાની કળા એ શીખવાડવાની જરૂર છે. આજે કેટલાય અમીર માતા પિતા પોતાના દીકરા અને દીકરીઓને વધારે પડતી છૂટછાટ આપીને એમનું જીવન આબાદ નહીં, બરબાદ કરે છે. આપનો દિવસ મંગલમય રહે. જય સ્વામિનારાયણ, જય હિન્દ.